Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને મારા આજના બ્લોગમાં તમારા બધાનું ખૂબ સ્વાગત છે, ખૂબ સ્વાગત છે. હમણાં તો હું શોર્ટ વિડીયો ખૂબ મૂકું છું, લગભગ તો બધા જોતા જ હશો, તમે ન જોતા હો તો તમે પણ જોઈ લેજો. અને જે શોર્ટ જોતા હો એ મારા લોંગ જોવો, બરાબર? તો આજનો આખો દિવસ હું તમારી સાથે મારો બ્લોગ છે એ શેર કરીશ. અને હા ફ્રેન્ડ, રાજકોટમાં ખૂબ તડકા પડે છે, એટલા તડકા પડે છે ને તો જો ગેટ પણ બંધ કરી દીધો છે, લાઇટ ચાલુ રાખી છે અને બસ બધું રૂટિન સવારનું કામ છે, જે કપડાનું, નાસ્તાનું, ભગવાનની પૂજાનું બધું પતી ગયું. તો અગિયાર થવા આવ્યા છે, તો હવે રસોઈ કરીશ. તો આજે વિચાર કર્યો છે કે શાક રોટલી જ બનાવવા છે. તો શાક કયું બનાવું છું એ નક્કી કરું છું અને તમારી સાથે શેર કરું છું આજનો આખો દિવસ. અને દીપ અને એમના ડેડી બંને પાર્સલ લેવા ગયા છે, જે જગદીશ કામ કરે છે એ બાબતમાં. તો આજે એ પણ તમને હું કહીશ, ઘણીવાર કીધું છે, આજે અમુક વસ્તુ તમને બતાવીશું કે શું પાર્સલમાં આવે છે, કઈ રીતનું કામ કરે છે. તો ચાલો આપણે આગળ આગળ મળીએ અને શાક આપણે ફ્રીજમાંથી ખોલશું, કયું બનાવવાનું છે. અને આજે જોઈ લો ડ્રેસ પહેર્યો છે, ખૂબ ગરમી છે તો થોડીક વાર દુપટ્ટો રાખશી, પછી રોટલીને એવું કરીશ ત્યારે દુપટ્ટો કાઢી નાખશું. તો ચાલો આપણે જાશું કિચન.
ચાલો ફ્રેન્ડ, તો હવે ફાઇનલી નક્કી થઈ ગયું કે કોબી પડી હતી, ટમેટાં છે અને વટાણા છે જે મેં બનાવીને રાખ્યા હતા ફ્રીઝરમાં, તો બહાર લઈ લીધા અને એનું શાક બનાવવાનું છે. તો આજે ખૂબ સરસ તેલ મૂક્યું છે, મન છૂટું મૂકીને તેલ મૂક્યું છે, કારણ કે આપણે કોરી સબ્જી બનાવવાની છે આજે. તો મોટાથી ત્રણ ટમેટાં લીધા છે અને રાઈ અને જીરું ને હિંગ, અને આપણે એમાં ટમેટાં નાખી દીધા અને હળદર અને મીઠું નાખી દેવાનું છે. અને જેટલું આપણે શાકની ક્વોન્ટિટી છે એટલું જ મીઠું અહીંયા એડ કરી દેવાનું છે અને પછી આપણે ઢાંકી દઈશું. અને એકવાર આ રીતે જરૂરથી બનાવજો, બહુ મસ્ત શાક થશે. પછી વટાણાને અને કોબીને બેયને ખૂબ સરસ પાણીમાં પલાળી દીધા હતા કે આપણે આમાં પાણી નાખવાનું નથી. અને પછી થોડી વાર રહી અને ઢાંકી દીધું હતું. અને જોઈ શકો છો કે આપણું શાક જે હતું ક્વોન્ટિટીમાં એનાથી ઓછું થઈ ગયું છે, કારણ કે ચડી ગયું હોય અને કોબીમાંથી અંદરથી પાણી છૂટે છે, તો પાણીમાં પલાળવાથી આપણે પાણી શાકમાં નાખવું નથી પડતું. અને અહીંયા થોડોક એવો ગરમ મસાલો, મરચું પાવડર અને થોડી કાશ્મીરી મરચું નાખ્યું કે કલર પણ બહુ સરસ આવે. તો ફ્રેન્ડ, એકવાર આ રીતનું શાક બનાવજો, ખૂબ ટેસ્ટી થાય છે. આજે શાક રોટલી જ બનાવ્યા હતા, કારણ કે તડકો હમણાં હોય છે તો આ લોકો બહુ જમતા નથી. અને આજે પણ એને થોડુંક બહારનું કામ હતું તો લીંબુ શરબત પણ પીધું. તો કેટલું મસ્ત શાક દેખાય છે, જોવો છો ને તમે.
તો જો દીપને જગદીશ બે પાર્સલ લઈને આવી ગયા છે અને મેં ગરમીના આવ્યા તો લીંબુ શરબત બનાવું છું અને તમને બતાવું પાછલો કેમેરો કરીને કે જો એ પાર્સલ લઈને આવ્યા છે હજી અને ફૂલ તડકો છે અને અહીંયા જ બેઠા છે. તો ચાલો પાછલો કેમેરો કરીને બતાવું તમને.
અને આજે એ પણ તમને કહીશ કે શું કામ કરે છે, શેનું છે. તો આજનો પૂરો બ્લોગ મારો જોજો ફ્રેન્ડ, અને ચોક્કસ કમેન્ટમાં કહેજો કે મારા વિડીયો તમને કેવા લાગ્યા છે. હો, ભૂલતા નહીં જરાય, મસ્ત મજાની કોમેન્ટ કરજો.
तो उसने बोला एक बार ट्राई करके दिया तो पैसा भेज देता हूँ, तो बारह हजार रुपये कर देता, पाँच पीस भेजने का तो भी पैसा भेज देता।
ચાલો ફ્રેન્ડ, તો સબ્જી કેવી લાગી તમને મને કહેજો કમેન્ટમાં. અને દીપના જગદીશભાઈ પાર્સલ લઈને આવી ગયા અને જો દીપ શું કરે છે તમને બતાવું. જો સબ્જી તો બતાવી છે અને એક મિનિટ, ડુંગળી સુધારે છે. અહીંયા આપણું શાક પણ રેડી થઈ ગયું છે. તમારી સાથે રેસીપી શેર કરી છે, ચોક્કસથી કહેજો કેવું લાગી. અને આ લોટ બાંધી અને મેં પહેલાં પણ તમને ટીપ આપી છે, તો જોઈ લ્યો. આ આવી રીતે લોટ બાંધી અને આપણે ડીશ છે ઢાંકી દઈએ. પાટલો ઢાંકીએ તો સીધો ઢાંકવાનો. દીપે આવીને મને આટલી હેલ્પ કરી છે અને એને આનાથી બહુ જ સરસ ફ્રેન્ડ કટિંગ કરતા આવડે, ખૂબ જ સરસ, તો જોઈ શકો છો. અને મારી અને દીપની મસાલાવાળી થશે અને જગદીશની એમને એમ લીંબુ અને મીઠું ને તીખાની ભૂકી નાખશે. અમને બેને તીખી ભાવે છે તો દીપ તીખી કરે છે, દીપ મસાલો કરે છે. જો દીપ કેવો મસાલો કરે છે મસ્તનો, ડુંગળી સુધારી અને જો મસ્ત બનાવશે તીખી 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 ફૂલ. કાદી તને બહુ તીખી ભાવે ડુંગળી? સરસ. તો હવે આપણે રોટલી બનાવશું. અને હમણાં ઉનાળો છે ને તો ફ્રેન્ડ ખૂબ પાણી જોઈ છે, તો જો આ એક નવીન કર્યું, નવીન મીન્સ કે બધે થતું જ હોય, પણ દીપે મને કરી દીધું કે મમ્મી આપણે આ કેરબો છે ને એ ભરી અને તો સવારમાં ગોળો વીછળી સરસથી ભરી લીધો, પછી આ કેરબો ભર્યો અને ભરી અને એની પર રાખી દીધો, એટલે આપણે જેવી રીતે નીચેથી પાણી લેતા જાય તો થઈ જાય. અને તરબૂચ પણ આવ્યું છે, તો એનો જ્યુસ આજે બનાવશું ને કાદીપ, આપણે જ્યુસ બનાવશું. હા, તરબૂચનું, કારણ કે ચીકુનું બહુ બે ત્રણ દિવસ ત્યાં ખૂબ પીવાય છે, ખજૂરનું પણ પીધું છે, ગરમી છે તો આજે જો ખૂબ મોટું લઈ આવ્યા છે, લગભગ સાડા ચાર કિલોનું કે છે જગદીશ. તો આજે એનો જ્યુસ પણ બપોરે બનાવશું. ચાલો હવે રોટલી બનાવું, એ લોકોને ભૂખ લાગી છે. જગદીશ ઉપર છે તો ચાલો આપણે ઉપર જઈએ, એના પાર્સલ એના ફ્રેન્ડ. તો જો આપણે ઉપર આવી ગયા છે અને અહીંયા જગદીશ કામ કરે છે એ આપણે બતાવીએ. જો હાય કરો. ચાલો હું નીચે બેસી જાઉં એટલે તમને બતાવું. આપણે તમને બધાને ખબર જ છે કે જગદીશ જે કામ કરે છે એ હોમ થિયેટરનું કામ કરે છે, તો બહુ મસ્ત એનું કામ હોય છે. આ પણ સામાનનો જ આખો કબાટ ભર્યો છે ફ્રેન્ડ. તો આ રૂમમાં બધું જ એનું ઓફિસલી કામ થાય છે અને બહાર પણ જવાનું હોય એને. તો હોમ થિયેટર જે પાર્ટી પ્લોટમાં હોય, બંગલા હોય, એમાં બધે બનાવતા હોય. તો ક્યારેક હું જઈશ એના ભેગી, જ્યારે જ્યારે એ લોકો ટૂરમાં જાય ત્યારે હું બોલતી હોઉં છું કે એના ભેગી હું ગઈ છું એના કામ માટે, તો આ વખતે ચોક્કસથી ત્યાંનો પણ સરસ આપણે બ્લોગ બનાવશું. તો ચાલો ફ્રેન્ડ, આપણે બતાવીએ અને જગદીશ તમને આજે થોડુંક સમજાવશે કે કઈ રીતે એ કામ કરે છે ને આને શું કહેવાય. તો ચાલો હમણાં તમને બતાવું. ને આવી રીતની કાર્પેટ આવે છે જે, તો હું અહીંયા ઉપર જ આવી છું અને આ બધો જ એનો સામાન જ છે, આખો આ ઓફિસ રૂમ બનાવેલો છે આખો કામનો. તો ચાલો બતાવું. અને જો અહીંયા જગદીશ બેઠા છે એ આપણને સમજાવશે. <laughs> તો ચાલો જગદીશ, આજે આપણા ફ્રેન્ડને કહો કે તમે એન્જિનિયર છો, સાઉન્ડ સિસ્ટમનું કરો છો, તો તમે આને શું શું કહેવાય, બરોબર? તો હાલ આપણે પાછલો કેમેરો કયો આપણે બધું.
આ સાઉન્ડ સિસ્ટમનું એકોસ્ટિક મટીરિયલ કહેવાય છે. કાર્પેટ છે, વોલ કાર્પેટ છે, ફ્લોર કાર્પેટ છે, સીલિંગ કાર્પેટ છે.
હમ એટલે આ આ બધું,
એકોસ્ટિક્સ, આ એકોસ્ટિક્સની જ બધી આઈટમ છે.
હા, એટલે આ બધું લગાવવાનું ક્યાં હોય?
આ દિવાલમાં હોય, ફ્લોરમાં હોય, છતમાં, સીલિંગમાં હોય.
હા, આવી રીતે આમ છતમાં લગાવવાની.
આ સીલિંગમાં આ બધા સ્પીકર્સ છે.
હા,
આ સ્પીકર્સ છે.
જો આ સ્પીકર છે, આ સ્પીકર છે અને એ આવી રીતના જે જગ્યાએ બનાવવાનું હોય ને એના માપનું પેલા ડ્રોઈંગ બનાવે છે આવી રીતના સરસથી, અને લેપટોપમાં આખું કમ્પ્લીટ કરે, બનાવે બધું.
ડિઝાઇન પ્લાન કરીને,
શું?
એ ડિઝાઇનિંગ કરીને, પ્લાનિંગ કરીને કમ્પ્લીટ કરવાનું એકોસ્ટિક મટીરિયલ એને.
હમ જો આ બધા જ કાર્પેટ છે અને આમાંથી આપણે કલર કોઈને જે ગમતો હોય ચોઈસ કરવાનો હોય ને કા, એટલે કોઈને બનાવવાનું હોય તો એ કલર પહેલાં ચોઈસ કરે છે, કારણ કે આ જમીનમાં આવે, દિવાલમાં આવે, છતમાં આવે, એટલે અલગ અલગ કલર ગમે, કોઈને એક કલરનું ગમે, બધાને ગમે, તો એવી રીતે છે ફ્રેન્ડ.
હા, જે કોઈ ચોઈસ કરીને કરે.
તો આજે શું કામ કરે છે એ પણ તમને બતાવી દીધું. અને આપણા ગ્રુપમાં, આપણા ફ્રેન્ડમાં, યુટ્યુબમાં ગમે તેને હોમ થિયેટર બનાવવું હોય તો આ સ્ક્રીન ઉપર હું નંબર આપી દઈશ, એ નંબર ઉપરથી કોન્ટેક કરજો. અને મેં તમને પહેલાંય કીધું કે સાવ નાનાથી મોટા સુધીનું બનાવે છે અને અમારે પચાસ વર્ષથી આ ધંધો કરે છે, તો ખૂબ બધી જગ્યાએ જાય છે, કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાત.
પાંચ સીટથી હજાર સીટ,
<laughs> ચાલો બોલો.
ફાઈવ સીટરથી હજાર સીટ સુધીના.
હા, હજાર સીટ સુધીનું બનાવી શકે છે. તો કોઈ પણને કરવું હોય તો આપણે અહીંયા નંબર આપશું, તો તમે ચોક્કસથી કોન્ટેક કરજો. અને તમારે કાંઈ જાણવું હોય એ બાબતે તો પણ તમને જગદીશ સરસ જવાબ આપશે. તો ચોક્કસથી આજે મેં ઘરનો બ્લોગ બનાવ્યો છે, તો આજે નવું જે કામ માટેનું મટીરિયલ ઘરે આવ્યું છે, તો મને એમ થયું કે ચાલો મારા ફ્રેન્ડ સાથે હું શેર કરું. તો જગદીશ કે હા હા કાંઈ વાંધો નહીં, બનાવતું તારે બ્લોગમાં. તો જો મેં આવી રીતે બનાવ્યું છે અને કલર તો જો ફાઇન, કેટલા કેટલા ફાઇન ફાઇન કલર છે. એટલે આ દિવાલોમાં લગાવવાના હોય, છતમાં અને બધે ને બધું જ. અને હા ફ્રેન્ડ, ક્યારેક જગદીશ કામ કરતા હોય છે ને હું ઘણીવાર વિડીયોમાં બોલું છું કે લોકો એના કામ માટે નીકળ્યા છે ને હું એકલી છું ઘરે, તો એમની સાથે હું આવી છું. તો આ એ જ મતલબ કે લોકો એના કામ માટે જાય, પણ હું જ્યાં ગયા હોય ત્યાં રોકાતા હોય કે અમે બહાર હોટલમાં રોકાણા હોય, એવી રીતે બને છે ક્યારેક ક્યારેક. તો મારે ક્યારેય એ લોકો જે કામ કરે છે ને એના આખું સિનેમાનું શૂટ મેં નથી કર્યું, પણ જો આજે એની પાસે ક્યાંય પડ્યું હશે ને વિડીયોમાં, કે એવું છે જગદીશ તમારી પાસે એક એવું સિનેમાનું?
નાખી દેશે, આપીશ.
હા, તો આજે એની પાસેથી લિંક લઈ અને આમાં તમને બતાવીશ ખરા, તો તમે જોઈ લેજો. અને હા ફ્રેન્ડ, જેમાં કોપીરાઇટ આવે આપણે એટલે ગીત કે કંઈ પિક્ચર આવતું હશે તો આપણે એ ટાઈમે થોડુંક સંગીત મૂકી દઈશું કે તમને પણ જોવાની મજા આવે. ને ગમે એને કરવું હોય ત્યારે ચોક્કસથી હું જે નંબર આમાં મૂકીશ લિંક ઉપર એ ચોક્કસથી જોઈ લેજો, સ્ક્રીનશોટ લઈ લેજો અને અમારા જેવું કામ હોય તો ચોક્કસ કહેજો. તો ચાલો હવે અમે જમી લઈએ.
તો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બસ જો શાક મસ્ત બની ગયું છે ને રોટલી બનાવું છું અને હવે જમવા બેસું. અને હા ફ્રેન્ડ, આમાં હું નંબર આપું છું તો ચોક્કસથી કોઈને એવું કામ હોય તો પણ કહેજો. અને મારો વિડીયો બને એટલો ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો, ચોક્કસથી હેલ્પ કરજો. બીજું કે તમને અમારું ઘર, કામ, મારા વિડીયો બધા કેવું ગમે છે એ પણ તમે કોમેન્ટમાં જરૂર કહેજો. અને આજની મારી ડીશ બનાવેલી છે એ પણ તમે જુઓ તો કેટલું મસ્ત જો ગરમા ગરમ ઘીવાળી રોટલી છે, ગોળ છે, મસાલાવાળી તીખું લીંબુ નાખીને કર્યું છે ને શાક તો બહુ બેસ્ટ થયું હતું ફ્રેન્ડ. ચાલો ફ્રેન્ડ, તો હવે અમે જમી લઈ છે અને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરીને જાજો. કરી લીધું હોય તો કમેન્ટ કરજો. અને બીજું કે તમારી તબિયત સાચવજો, સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. અને બસ બીજું આપણે શું જોઈએ લાઈફમાં? ફૂલ એન્જોય કરો. બાકી તો જે ધાર્યું છે ભગવાને એ થવાનું જ છે, એમાં કોઈ ઓલો છે જ નહીં. તો ચાલો આપણે નવા વિડીયોમાં મળશું.